હવે જોઈશું વ્યાસપીઠ પરથી વયમનસ્ય. વ્યાસપીઠ પરથી જ્ઞાતિ જ્ઞાતિ માટે વયમનસ્ય ફેલાવવામાં આવી રહ્યું છે. જી હા, કથાકાર Rajugiri બાપુના નિવેદનથી ભારે વિવાદ સર્જાયો છે. કથાકાર Rajugiri બાપુએ કોળી ઠાકોર સમાજ અંગે ખૂબ જ મોટું વિવાદિત નિવેદન આપ્યું છે. વ્યાસપીઠ પરથી એ કહ્યું કે લગ્ન અને જે કુળ છે તે અંગે તે વાતચીત કરતા હતા અને ખાસ કોળી ઠાકોર સમાજ અંગે તેમણે ટિપ્પણી કરી હતી, જેનાથી કોળી ઠાકોર સમાજમાં ભારોભાર રોષ છે. તેમણે કહ્યું કે સંસ્કાર નથી એવા કુળના યુવક સાથે કેમ યુવતીઓ લગ્ન કરે છે? કોળી ઠાકોર સમાજને સંસ્કાર વગરના તેમણે કહ્યા હતા. નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું તેવું Rajugiri બાપુએ કહ્યું અને સોમાંથી સાહીઠ ટકા લવ મેરેજ થાય છે. કથાકાર રાજુ બાપુના આ નિવેદન સામે કોળી સમાજના અગ્રણીઓમાં ભારોભાર રોષ છે અને આ અંગે હવે ફરિયાદ પણ દાખલ થઈ છે. જોકે જે Rajugiri બાપુ છે તેમણે માફી માંગી લીધી છે. તેમણે કહ્યું કે મારાથી ભૂલ થઈ ગઈ હતી.
દીકરી એક ઠાકોર કોળી સમાજના છોકરા સાથે લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ અને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, તમે જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન સાથે લગ્ન કરવા, એવા કુળની યુવતી સાથે લગ્ન કરો, તમે થોડોક વિચાર કરજો. તમે જે કુળમાં જન્મ્યા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કુળની સ્ત્રી સાથે લગ્ન કરો અને એનું સંતાન થાય તો એમાં શું હોય? આપણા સમાજમાં એક કહેવત છે, નાતે મરવું, નાતે વરવું, નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, સોમાંથી સાહીઠ ટકા લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ.
તો વ્યાસપીઠ પરથી કેમ આવા બેફામ નિવેદન આપવામાં આવી રહ્યા છે? કેમ જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ખાઈ થાય તેવા અહીંયાથી સંવાદ થઈ રહ્યા છે? તે Gujarat Firstના સવાલ છે. કેમ આવા લોકો વ્યાસપીઠને પણ અપમાનિત કરતા ખચકાતા નથી? કારણ કે જ્યારે આવા જે સાધુ સંતો હોય છે, જ્યારે વ્યાસપીઠ પર બેસે છે ત્યારે તેમની જવાબદારી બની જાય છે કે ત્યાંથી શું નિવેદન આપવા. શા માટે સમાજ સમાજ વચ્ચે તે આવા નિવેદન આપીને લડાઈ કરવા માંગે છે? શા માટે આવા જે કથાકારો છે તેમને સમાજ ગમે તે બોલવામાં બોલવા દે છે? કારણ કે સામે બેઠેલા જે લોકો છે તે પણ તેનો વિરોધ નથી કરતા અને વ્યાસપીઠ જ્ઞાતિ આધારિત આવા વાડા ઉભા કરવા માટે કોઈ પ્લેટફોર્મ નથી, તે આવા સાધુ સંતોએ સમજવું જોઈએ.
તો Gujarat First ના અહેવાલ બાદ હવે Rajugiri બાપુએ માફી માંગી છે. વિડીયો રિલીઝ કરી વારંવાર કોળી ઠાકોર સમાજની માફી માંગી. વ્યાસપીઠ પરથી વયમનસ્ય ફેલાવાતી હરકત બાદ Rajugiri બાપુએ માફી માંગી. કથાકાર Rajugiri બાપુએ વ્યાસપીઠ પરથી બફાટ કર્યો હતો. Gujarat First એ આ અંગે અહેવાલ પ્રસારિત કર્યો, જો કે હવે તેમણે વિડીયો રિલીઝ કરી વારંવાર માફી માંગી છે.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરારે લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે.
વ્યાસપીઠ પરથી વયમનસ્ય ફેલાવવામાં આવી રહ્યું છે અને જે લવ મેરેજને લઈ જે નિવેદન આપવામાં આવ્યું કે તમે આ કુળમાં જન્મ્યા છો તો પછી જે અન્ય કુળ છે તે તમારા કરતા નીચું છે, કેમ અન્ય જ્ઞાતિના લોકોને નીચા બતાવવામાં આવી રહ્યા છે, કેમ સમાજ સમાજ વચ્ચે જ્ઞાતિનો ભેદ ઊભો કરવામાં આવી રહ્યો છે, તે સૌથી મોટો સવાલ છે. તો ભારતી બાપુએ Rajugiri બાપુનું આ જે નિવેદન છે તેને વખોડ્યું છે. તેમણે કહ્યું કે વ્યાસપીઠ પરથી આવા વચન ન બોલવા જોઈએ, બાપુને આ સમાજની તાકાત વિશે ખ્યાલ હોવો જોઈએ તેવું પણ ભારતી બાપુએ કહ્યું હતું.
કથાકાર તરીકે રાજુ બાપુને એ ખ્યાલ હોવો જોઈએ કે આ સમાજની તાકાત શું રહેલી છે. અને બીજું, તમે એમ કહો છો કે આ સમાજને સાથે અન્ય સમાજની દીકરી લગ્ન કરે તો કલંકિત થાય, તો રાજુ બાપુને મારે એટલું કહેવું છે કે તમે વેદો, ઉપનિષદો, પુરાણો બધાએ ખોલીને જુઓ કે તમારી બુદ્ધિ આટલી છિસરી કેમ થઈ છે. વૈદિક પરંપરા પ્રમાણે કોળી અને ઠાકોર સમાજ ક્ષત્રિય વંશ પરંપરામાંથી આવે છે. માંધાતા મહારાજ એ ક્ષત્રિય પરંપરામાંથી આવે છે. એટલે કદાચ આપને વ્યક્તિગત રીતે ડિબેટ કરવી હોય તો ડિબેટના જવાબ પણ સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનોની યુવાનો પાસેના છે. એટલે ક્યારેય પણ કોઈ પણ કથાકાર હોય, સાહિત્યકાર હોય, કોઈ પણ જ્ઞાતિને નીચી દેખાડવાનો પ્રયાસ ક્યારેય ન કરવો જોઈએ. પોતાની દક્ષિણા અન્ય સમાજમાંથી આવતી હોય તો બીજા સમાજને ક્યારેય નીચો દેખાડવાનો પ્રયાસ ન કરાય.
Rajugiri બાપુના નિવેદનને પગલે કોળી સમાજમાં ભારોભાર રોષ છે અને પ્રવીણ કોળીએ એવું કહ્યું કે એ બાપુ કહેવાને લાયક જ નથી, વાણી વિલાસ કર્યો છે એ યોગ્ય નથી તેવું પ્રવીણ કોળીએ કહ્યું. કોઈ જગ્યાએ સપ્તાહ નહીં થવા દઈએ તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. કોળી અને ઠાકોર સમાજ તમારો વિરોધ કરશે.
અને કોળી સમાજ બાબતમાં જે ઉના તાલુકાનું સિમરણ ગામના એક સપ્તાહ દ્વારા કોઈ રાજુ બાપુ કહે છે, પણ એ બાપુ કહેવાને લાયક પણ નથી. એને જે વાણી વિલાસ, જે શબ્દ કોળી અને ઠાકોર માટે વાપર્યા છે કે કુળની દીકરીઓ કે દીકરાને લગ્ન ના કરાય, તો રાજુ બાપુ કુટુંબમાં અમે જાતિના, તમે જાતિ આગળ દાન પણ ન લેવાય ને, દાન પણ ન લેવાય. તો તમે જે વાણી વિલાસ કરી છે ને, તો તમને એક રાષ્ટ્રીય ઉપાધ્યાય તરીકે ગુજરાતના કોઈ પણ ગામમાં તમારી સપ્તાહ નહીં થવા દેવી. કોઈ પણ જગ્યાએ તમારી સપ્તાહ થશે ને કોળી અને ઠાકોર તમારો વિરોધ કરશે.
તો Rajugiri બાપુના નિવેદનને પગલે હિન્દુ યુવા સંગઠનમાં પણ ભારોભાર રોષ છે. હિન્દુ યુવા સંગઠને કહ્યું છે કે રાજુ બાપુ જાણી જોઈને આવું કરે છે, કોઈ વ્યાસપીઠ પરથી આવું જ્ઞાન આપે નહીં, કોઈ સમાજ વિશે આવું કહેવું ઉચિત નથી.
તો હું એવું કહું છું કે રાજુ બાપુ જાણી જોઈને આ બધું કરે છે. કોઈ વ્યાસપીઠ ઉપરથી કોઈ આવું આવું જ્ઞાન આપે નહીં. એને જ્ઞાન આપવાનું એ શિવ કથા તે શિવનું જ્ઞાન આપવું જોઈએ. કોઈ કોળી સમાજનું જ્ઞાન આપવાની જરૂર નથી એને. અને કોઈ સમાજનો વિરોધ વિરોધ કરવો પેલા તો કથાકારને ઉચિત જ નથી. એટલે અમે પૂરા ગુજરાતના કોળી સમાજ દ્વારા કાલથી અમારી ચર્ચા ચાલુ હતી અને રાતના બહુ કોલ બહારથી આવ્યા કે ભાઈ તમે શું કરો છો? એટલે અમે રાતે રાતે એક્શન લીધી, રાતે રાતે એમની પર એફઆઈઆર કરાવી નવા બંદર પોલીસમાં અને પોલીસ દ્વારા બી અમને પૂર્ણ સપોર્ટ કરવામાં આવે છે. આજે અમારી જાતિ ઉપર એનો કીચડ ઉછવાડી છે, એ અમારે સહન નથી. એના વિરુદ્ધમાં અમે એફઆઈઆર દાખલ કરી છે નવા બંદરમાં.